મારુતિ, હનુમાન, સંકટ મોચન, બજરંગબલી, બળ બુદ્ધિ ધારણ કરનાર, શિવજીના અંશ, કેટ કેટલા લાડકા નામ લેવાથી ભવ તરી જવાય છે. મહાભારતમાં ભગવાન કૃષ્ણ પુત્ર સાથે છેક દ્રૌપદી સ્વયંવરમાં એન્ટ્રી મારે છે. આ જ રીતે હનુમાનજી સીતાહરણ પછી એન્ટ્રી આવે છે. પ્રારંભમાં તો હનુમાનજી સરળ પાત્ર છે. સુગ્રીવ રામ દોસ્તી વખતે પણ સહજ સ્વરૂપ હતા, પણ વિશાળ સ્વરૂપ તો લંકા ગમનમાં દેખાય છે. જિંદગીમાં એકાદ સિનિયર જાંબુવાન હોવા જોઈએ, જે માત્ર શક્તિ અને સામર્થ્ય સાથે ઉત્સાહ આપી શકે. જરૂર પડે ત્યારે જાંબુવાનો દ્વારા સમય પર આપવામાં આવેલી પ્રેરણાના દમ પર સમુદ્ર ઓળંગી શકાય. માર્ગમાં આવતા રાક્ષસ હોય કે આરામ કરવા મળતો પર્વત હોય, પણ થાક્યા વગર ધ્યેય પર પહોંચવાની પ્રેરણા આપી શકે. ખાલી ધ્યેય પર પહોંચવાનું નથી, પણ અનુભવના આધારે પરત પણ ફરવાનું છે, સલામત પાછું પણ ફરવાનું છે. એક તરફ તો જવા માટે પ્રેરણા મળી, વળતી વેળાનું શું? જીવનનું આ જ તો લેસન છે. રોજે રોજ કોઈ મદદ કરવા આવતું નથી. હનુમાનજીની વીરતા અને વિદ્વતાના કારણે જન જનના ઈશ્વર બન્યા. બહાર સહજ અથવા ગ્રહો કે દેવતાઓનો અહંકાર તોડવા માટે સૂર્યને ગળી જનાર મારુતિ ભક્તોને ઘણી પ્રેરણા સાથે આશીર્વાદ આપે છે. શનિવાર અને શ્રી હનુમાનજી મહારાજના જન્મદિવસ, આનાથી ઉત્તમ દિવસ ભક્તો માટે હોય જ નહીં. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.